Shu6 ShuNahi?
નમસ્કાર મિત્રો, શું છે શું નહીં પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અવનવા વિષયો સાથે, અવનવા નિષ્ણાતો સાથે આપણે અલગ અલગ વિષય સાથે ચર્ચા કરી અને આપને એક માર્ગદર્શન મળે તેવા શુભ હેતુથી આ એક સુંદર મજાની જે શ્રેણી છે શું છે શું નહીં, એ પ્રજાનું પોડકાસ્ટ છે. અને આજકાલ સોશિયલ મીડિયાની અંદર બહુ ટૂંકા ગાળામાં આ પોડકાસ્ટે ખૂબ જ તહેલકો મચાવ્યો છે, જેમાં આપ સૌનો સહયોગ ખૂબ જ જરૂરી છે, કારણ કે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ સોશિયલ મીડિયા સાથે આપ સતત જોડાયેલા હો ત્યારે આ એક અગત્યની બાબત છે અને આપને જાણકારી મળે એવો અમારો હર હંમેશ પ્રયાસ રહેશે. તો આજે એક એવા વિષય સાથે ચર્ચા કરવી છે જેમાં આપણા સ્ટુડિયોની અંદર આજે આપણા મહેમાન તરીકે આવ્યા છે ગુજરાતમાં બહુ મોટું જાણીતું નામ છે એવા સેક્સોલોજીસ્ટ ડોક્ટર પ્રકાશ શેઠ. પ્રકાશ શેઠ, આપનું ખૂબ જ સ્વાગત છે પોડકાસ્ટમાં.
ઓ ધન્યવાદ, ધન્યવાદ.
ખાસ કરીને પ્રકાશભાઈ, આપણે સીધી જ ચર્ચા શરૂ કરીશું અને જે પ્રવર્તમાન સંજોગો છે, અત્યારે જે કાંઈ સમાજમાં ઘટના બની રહી છે એ ક્યાંક ને ક્યાંક સેક્સ એજ્યુકેશનનો અભાવ હોય આવું લાગે છે કે કંઈક એનું બીજું કારણ હોઈ શકે છે?
હા હા હા,
આપ શું વિચારો છો?
ચોક્કસ. એમાં બે ત્રણ વસ્તુ કામ કરે છે. એક તો પેલું સેક્સ એજ્યુકેશનનો અભાવ તો મુખ્ય પાયારૂપ, પણ એ સિવાય લોકોની અંદર બહાર જે આ ચેનલ ને આ બધી જે અત્યારે આવે છે ટીવી ઉપર ને નેટ ઉપર ને એ બધા જે અભદ્ર વસ્તુઓ અને પોર્ન સાહિત્ય એને લઈને વધારે પડતું લોકોમાં ફેલાતું જાય છે આવું બધું. અને એ બધા લઈને એજ્યુકેશન વગરનો માણસ ભટકવા માંડે એમ ભટકવા માંડે છે આ બધા. એક દાખલો આપું છું, એક દાખલા તરીકે હમણાં મારી આગળ એક દિવસે બે કેસ એક સાથે આવ્યા કે અમને બેયને એક જ તકલીફ છે. મેં કીધું શું છે ભાઈ? તો કે લિંગની સાઈઝ નાની છે. પછી મેં જયારે એ જોયું, બરોબર ચેક કર્યું, તો મેં કીધું આ તો નોર્મલથી પણ વધારે સરસ છે. એટલે આવી આ ખોટી ભ્રમણાઓમાં જ 90% કેસ અત્યારે આમ ભટકતા હોય અને એ એનો હા હા હા
એટલે અધકચરું માર્ગદર્શન હોય છે. બીજો સવાલ મને એ થાય કે વર્ષોથી સરકાર છે, વાલીઓ છે, શાળા સંચાલકો છે, શિક્ષકો છે, એ સેક્સ એજ્યુકેશનની માંગ કરી રહ્યા છે, એક શિક્ષણની સાથે વ્યવસાયમાં દાખલ કરવાની જે વાત છે. આજે પણ ઘણા એવા શિક્ષકો છે કે જે પ્રજનન તંત્રની આવા બધા જે પાઠ આવે છે એ સ્કીપ કરી દે છે, ભણાવતા નથી, કારણ કે કો એજ્યુકેશનમાં છોકરા અને છોકરી સાથે બેઠા હોય. પણ હવેનો યુગ છે, અત્યારે લોકો સમજતા થયા છે. જૂના જમાનાની વાત કરીએ તો કદાચ 20-21 વર્ષે પણ ખબર નથી પડતી, આજે 12-13 વર્ષે એ બાળકને ખબર પડી જાય છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે પ્રી મેરેજ કાઉન્સેલિંગની વાત આવે, પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગની વાત આવે, લોકો પોતાના સેક્સ એજ્યુકેશનનો શબ્દ પણ અત્યારે આપણે ન કરીએ.
હા હા હા
અને અત્યારના યુગમાં તારુણ્ય શિક્ષણ છે, જાતીય શિક્ષણ, તમારી જાત પ્રત્યેનું જે શિક્ષણ આપે એને જાતીય શિક્ષણ આપણે ગણીએ, બરોબર છે? તો સેક્સ એજ્યુકેશન આપની દ્રષ્ટિએ શાળામાં દાખલ કરવું જોઈએ કે નહીં?
બિલકુલ દાખલ કરવું જોઈએ. તમને એક બીજી વાત કહું અરુણભાઈ, આજથી 22 વર્ષ પહેલા મેં 4 પાનાનો એક લેટર ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં લખ્યો હતો, ગુજરાતીમાં જ આખું. અને એમાં મેં મુદ્દાઓ આપ્યા હતા કે આટલું જો સ્કૂલમાં કરાવવામાં આવે ને તો લોકો જે તકલીફમાં આવી જાય છે યંગ કિશોર અવસ્થામાં, એ ન આવી શકે અને એને નોલેજ મળવા માંડે તો એ ઘણા બધા રીતે બચી જાય અને એના માટે લાભકારક થાય. પણ એ લેટર ક્યાં ગયો એ મને ખબર નથી. <laughs> સમજી ગયા?
ના, એ તો હા બરોબર છે, કારણ કે સેક્સ એજ્યુકેશનની અત્યારે તાતી જરૂરિયાત છે. સૌ બુદ્ધિજીવીઓ પણ માની રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક છે એ જાત પ્રત્યેનું જે શિક્ષણ છે, ઘણા એવા આજકાલ યુવાનોમાં પણ આપની પાસે પણ એવા આવતા હોય છે કે પોતાને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે એ મમ્મી પપ્પા બીજા કોઈને સગાને કે વડીલોને કે કોઈને કહી શકતા નથી અને એના સમોવડિયા એના જે ભાઈબંધો એને કહે છે, તો એની પાસે પણ અધકચરું જ્ઞાન હોય છે, તો એને કારણે એ ખોટી માહિતીનો પ્રચાર થાય છે.
બિલકુલ. હા હા
તો આ એક જે મૂંઝવતા પ્રશ્નો હોય એ સંદર્ભે તમારી દ્રષ્ટિએ કેવા કેવા પ્રોજેક્ટ થવા જોઈએ?
હા હા.
હેલ્પલાઇનના પ્રોજેક્ટ થવા જોઈએ કે એવા કિયોસ્ક થવા જોઈએ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં કે એનું નામ ગુપ્ત રહીએ, એની માહિતી રેકોર્ડ થઈ જાય અને સીધો એને જવાબ મળી જાય? કેવી રીતનું આયોજન? તમે આટલા વર્ષોથી લગભગ 4 દાયકાથી કામ કરો છો, તો તમને તો મેક્સિમમ અનુભવ.
મને 5 દાયકા થયા, 5 દાયકા.
હા, 5 દાયકાથી કરો છો તો ઘણા બધા જે તમને જુવાનીમાં પ્રશ્ન પૂછતા હતા એ આજે વૃદ્ધ થઈ ગયા છે, બરોબર છે?
<laughs> હા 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 હા.
તો ક્યાંક ને ક્યાંક આ બાબતની શું સિસ્ટમ હોવી જોઈએ એવું તમે શું વિચારો છો?
હું એમ વિચારું છું કે બાળક અથવા કિશોર અવસ્થામાં બાળક આવે એ સ્કૂલમાં એને 8મા ધોરણ પછી જેમ ઇંગ્લિશ સ્ટાર્ટ કરી દઈએ છે ભણાવવામાં, ઇંગ્લિશ એક સબ્જેક્ટ ઉમેરાય છે, એવી જ રીતે આ સબ્જેક્ટ ઉમેરી દેવો જોઈએ.
હા હા
અને એમાં એને પહેલું એજ્યુકેશન તો એના વિશે આપવાનું છે કે તમે મેલ છો કે ફિમેલ, તમારા ઓર્ગેન શું છે એ પછી એમને એ બાબતમાં જાણ કરવાની છે કે હવે જે પરિવર્તન આવશે 2-5 વર્ષમાં, 16 વર્ષની ઉંમર પછી, એમાં શું ધ્યાન રાખવાનું છે, શું શું પરિવર્તન આવશે અને એને ધ્યાન રાખીને આગળ વધવાનું છે, એ બધું એને ખ્યાલ આવે એવી રીતના એને એજ્યુકેશન આપવું જોઈએ.
હા હા. કારણ કે ભૂતકાળમાં આપણા વડીલો પણ કહેતા સોળે સાન ને વીસે વાન, તો આ રીતની જે કાંઈ આપણી જે ટેકનિક હતી એમાં ક્યાંક ને ક્યાંક એ સાયન્ટિફિક કારણ પણ હતું.
હા
તરુણો અવસ્થાની અંદર જે જાતીય શિક્ષણની વાત છે, શારીરિક શિક્ષણ વિષય અત્યારે શિક્ષણમાં ભણાવવામાં આવે છે, તો શારીરિક શિક્ષણના જે શિક્ષકો છે એ પણ ક્યારેક સિલેબસમાં હોય ન હોય તો છતાંય આ શારીરિક શિક્ષણ એક એવો વિષય છે કે સીધે સીધો માણસના શરીર સાથે સંકળાયેલો વિષય છે.
હા.
કસરતનું આવું બધું આવતું હોય તો શરીરના અંગોની ઓળખ હોય અને દરેક લોકોએ પોતાના શરીરના અંગોની ઓળખ, એનું કાર્ય એ તો ચોક્કસ સમજવું જ પડે, કારણ કે પોતાના શરીરની વાત છે. તો આટલા વર્ષોથી તમે મહેનત કરો છો તો સેક્સ એજ્યુકેશન અમે પણ સ્વીકારીએ છીએ, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, તમામ બુદ્ધિજીવીઓ છે, શિક્ષણ શાસ્ત્રીઓ છે, તમારા જેવા સેક્સોલોજીસ્ટ છે, આ બધા સ્વીકારે છે.
હા.
તો હવે મને એ પ્રશ્ન એ થાય કે અત્યારના જે તરુણો છે, કિશોરો છે, યુવાનો છે, એ ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન ન મળવાને કારણે, એના અભાવને કારણે એનું જીવન ભટકી રહ્યું છે એવું આપને લાગી રહ્યું છે?
ચોક્કસપણે ભટકી રહ્યું છે સાહેબ. હું તમને એક બે દાખલા આપું. હમણાં મારી પાસે એક કેસ આવ્યો હતો, ઉંમર વર્ષ 22, યંગ છોકરો, હેલ્ધી, બધી રીતે સરસ, પણ આવીને મને કે 2 મિનિટ અંગત વાત કરવી છે. મેં કીધું બોલો. તો પછી મને રોવા માંડ્યો કે મને એડ્સ લાગુ પડ્યો છે. મને એમ થયું કે એડ્સ તો દેખાતું નથી ફેસ ઉપર કાંઈ એવું, છતાંય મેં કીધું ક્યાં છે એનો રિપોર્ટ? તો કે રિપોર્ટ નથી, એમ નીચે લિંગ સામે ઈશારો કરીને કે આમાં છે એડ્સ. અચ્છા, મેં કીધું કાંઈ વાંધો નહીં. 80% ભ્રમિત કેસ જ હોય છે આવી બાબત. મેં એમને કીધું શું તકલીફ છે એ મને જણાવો, બતાવો લિંગ ઉપર જે તકલીફ હોય. એને બતાવ્યું મને, એમાં એક કાળો સ્પોટ હતો, તલ. એ રોવા માંડ્યો કે આ પેલા નહોતો, 15 દી પેલા નહોતો, હવે છે અને આજ થયો હમણાં, એટલે મને એડ્સ થયો છે. મેં કીધું મોટા ભાઈ, પહેલી વાત તો એ કે આ તલ હતો કે નહોતો એની કોઈ ગણતરી જ નથી. હતો તોય વાંધો નહોતો, નહોતો તોય વાંધો નહોતો. તમે ત્યાં શું કામ જોયા કરો છો આખો દિવસ? મોટામાં મોટી મનુષ્ય જાતની અને ખાસ કરીને યંગસ્ટરની તકલીફ એ છે કે લિંગની સામે જોવાની મનાઈ છે. મારા સેક્સક્યોરનું નામ છે હેપી સેક્સક્યોર. એમાં 3 અમે નિયમો આપ્યા છે કે જીવનમાં સફળ થવું હોય સેક્સમાં તો આ ધ્યાન રાખો. એક તો લિંગની સામે જોવાની મનાઈ છે, બીજું લિંગને અડવાની મનાઈ છે, અને ત્રીજું લિંગને કાંઈ લગાવવાની મનાઈ છે. તમારે જે કાંઈ કરવાનું છે સેક્સ લાઈફમાં એ સામે પાર્ટીને હારે કરવાનું છે, એમાં ડૂબી જાવ એટલે થઈ જ જાય. The base of sex is love, એ કોઈને ખબર નથી. એટલે પછી મેં એને સમજાવ્યું કે જો ભાઈ આ તો તલ છે, નહીં તો બોડીમાં ગમે ત્યાં થાય, શરીરમાં આવું બને, એ કઈ એડ્સ ન કહેવાય. એડ્સની અંદર તો ઘણા પરિવર્તન આવે. તું ક્યાંય બહાર ગયો તો કોઈ જગ્યાએ ઇન્જેક્શન ઘણા લીધા કે કોઈ દાઢી બહાર કરાવસ કે પથરી કે એવી કોઈ વસ્તુથી લાગી ગયું હોય ને થયું હોય, એવું કઈ હિસ્ટ્રી નથી. તો આવી વેમમાં નહીં રહેવાનું. અને આવા વેમમાં ભટકતા લોકોને અમુક ડોક્ટરોએ પણ એને કહે છે કે આ ભાઈ આમાં લાગે છે એવું જ, હવે તમે 6 મહિના દવા લ્યો. એટલે ખોટા ભ્રમિત માણસને ભ્રમિત કરીને, સમજી ગયા? અને અત્યારે આવું બહુ
ખૂબ જ સારી વાત કરી. દર્શક મિત્રો, તમે પણ જોયું કે આ અમારા પોડકાસ્ટનો મુખ્ય હેતુ એ જ છે કે લોકોને એક સાચી ઇન્ફોર્મેશન મળે. આજકાલ તમે જોયું હશે કે રોગનો અને રોગનો ભય લોકોને લાગતો હોય. ડોક્ટર સાહેબે પણ એ વાત કરી, એક ફોબિયા થઈ ગયો છે કે મિત્રોની ખોટી સલાહને કારણે, ખોટી ઇન્ફોર્મેશનને કારણે એ લોકો ખૂબ જ ભ્રમિત થઈ જતા હોય છે અને એક બહુ મોટી મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. જે સાહજિક ક્રિયાઓ છે જીવનની આપણી, એ દરેકના જીવનમાં ઘટતી હોય છે. એ સ્ત્રી હોય કે પુરુષ હોય, ઉંમર જેમ વધતી જાય એમ શારીરિક ફેરફારો પણ થતા હોય છે. અવાજ પેલા પાતળો હોય તો પછી જાડો થતો હોય, શરીર ઉપર અમુક જગ્યાએ વાળ ઉગવાનું જે ક્રિયા છે એ એકદમ સાહજિક છે. પૃથ્વી ઉપર વસતા દરેક માણસને આ થતું હોય. હવે અંતમાં ડોક્ટર સાહેબ, મારે એક સવાલ પૂછવો છે. અમારા ઘણા બધા મિત્રો અત્યારે તમને સાંભળી રહ્યા છે અને ખાસ કરી અને એના માટે અમારા પોડકાસ્ટ માટે આપનો એક બહુ નાનકડો સંદેશ કે તંદુરસ્ત જીવન માટે ઇન્ફોર્મેશન ખૂબ જ જરૂરી છે, તો આ સંદર્ભેની એક આપની સંદેશની વાત એ અમારા મિત્રોને કહેશો.
હવે સેક્સ એજ્યુકેશન જરૂરી છે એમ હેલ્થ પણ જરૂરી છે. એટલે દરેક યુવાન મિત્રોએ પેલું હેલ્થ ઉપર ખાસ સારું ધ્યાન આપવાનું છે.
હા હા
અને એમાં મોટામાં મોટી વસ્તુ એ છે કે બહારનું ખાવાનું, જંક ફૂડ ખાવાના, ખાટું ખોરું ખાવાનું, પીઝા ને આ ને તેને નૂડલ્સ ને એવું ન લેવાય. એકચ્યુઅલી ખાઈ ખટાઈ તો ગઈ મરદાઈ, ખાઈ મીઠાઈ તો રાજી લુગાઈ. એક રાજસ્થાનની કહેવત છે કે પુરુષે ખાટું ખવાય નહીં.
હા હા
અને થાઈલેન્ડ જેવા દેશમાં આખો દેશ પુરુષો ખાટું જ ખાય છે, એટલે એનું રિઝલ્ટ ત્યાં તમે જુઓ તો બહુ ખરાબ છે. બીજું, આપણે ત્યાં અત્યારે 80% પુરુષો ખાટું ખાતા હોય છે, ભેળની ચટણી ને ઓલું ને આંબલી ને આ ને તે નહીં.
હા હા
એ જે વસ્તુનું પરહેજ પાડવાનું હોય એને બદલે એ જ વસ્તુનું પ્રમાણમાં વધારે લ્યો તો તમારી તબિયત બગડે છે. અને એ જ કહેવાનું કે હેલ્થ ઉપર પહેલું ધ્યાન દો, બહારનું ખાવા પીવાનું, જંક ફૂડ, ખાટું એવું ખોરું એવું બધું બંધ કરી ઘરનું જ ખાવાનું, ચોખ્ખું ખાવાનું. અને બીજી વસ્તુ, હેલ્થ ઉપર ધ્યાન આપવા માટે નિયમિતતા, ખોરાક ઉપર કંટ્રોલ અને કોઈ પણ નાની મોટી કસરત કે યોગા. ઇંગ્લિશમાં એક કહેવત છે, man is as young as liver is.
હા
તમારા લીવરને તમે કાબુમાં રાખો, તમે લિમિટમાં ખાવ ને સારું ખાવ તો કોઈ બી બીમાર ન પડે. અને અત્યારે યંગસ્ટરમાં 80% માઇકાંગલા જેવા ને કા ભંભા જેવા છે. પર્ટિક્યુલર હેલ્ધી પર્સન બહુ ઓછા જોવા મળે, કારણ કે એનું પોતાનું ધ્યાન નથી હેલ્થ ઉપર ગયા. અને ખાટું ખોરું નહીં ખવાય નહીં, એ જ વસ્તુ ઉપર અત્યારે બહાર તમે જુઓ તો લાઈન લાગી હોય છે બધી. એટલે એક બીજી વસ્તુ શું છે કે ખાટી વસ્તુ સેક્સ ઉપર અસર કરે છે અને લોકો એ બહુ ખાય છે અત્યારે, અને એના પ્રોબ્લેમ એ હું જોઉં છું મારી પ્રેક્ટિસમાં સાહેબ.
હા હા
બીજી વસ્તુ ડાયાબિટીસ, સેક્સને જે બહુ અભડાવી નાખે, તકલીફ આપે એવો રોગ છે ડાયાબિટીસ.
હા હા
હવે એ અત્યારે 90%માં જોવા મળે લ્યો.
હા
અને 18 વર્ષ, 12 વર્ષ, 12, 13 વર્ષ, 14 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ, સાવ યંગ એજના છોકરાઓમાં ડાયાબિટીસ. મેં હમણાં એક છોકરાને ચેક કરાવ્યું હતું, મને ફરિયાદ કરી એટલે, તો એની ઉંમર 24 વર્ષ હતી ને 390 એનું ફાસ્ટિંગ આવ્યું સાહેબ. મેં કીધું તમે હવે બીજે ક્યાંક એડમિટ થાઓ અને પેલા મારા નોર્મલ થાય ત્યારે આવજો. મારી હેલ્થ ઉપર ધ્યાન નથી આપતા ને, એ આપવાની જરૂર છે.
હા. આપનો ખૂબ જ સારો સંદેશ છે. મિત્રો, તમે જોયું ને, ક્યાંક ને ક્યાંક મૂંઝવતા જે સવાલો હોય છે એનો પ્રોપર જવાબ ન મળે તો કેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે.
હા,
ખાસ કરી અને આજના યુવાનો જેને પ્રશ્નો મૂંઝવી રહ્યા છે એ બાબતે એને માર્ગદર્શન મળે એવી વ્યવસ્થા ઊભી થાય, વ્યવસ્થા ઊભી ન થાય તો શિક્ષકો એવા તૈયાર થાય, આવા શેઠ સાહેબ જેવા ડોક્ટરો છે એ એને કાઉન્સેલિંગ કરે, તો ક્યાંક ને ક્યાંક પરામર્શ કરવાથી એકબીજાને સાચી અને સાયન્ટિફિક માહિતી મળતી હોય છે. આપણા શરીર પ્રત્યેની જ વાત છે, પછી એમાં ક્ષોભ શેનો શું હોઈ શકે? સેક્સ એજ્યુકેશન જ્યારે આવે ત્યારે લોકો એમ કહે કે ના ભાઈ, અમારા કાંઈ નથી સાંભળવું, કામ કરવું, પણ તમારા શરીરની વાત કરે છે, તમારા જાતની વાત કરે છે, એટલા માટે તેને જાતીય શિક્ષણ કહેવામાં આવે છે. આ પોડકાસ્ટનો મુખ્ય હેતુ જ એ છે કે ઇન્ફોર્મેશન મળે, એજ્યુકેશન મળે અને એન્ટરટેનમેન્ટ મળે. સાથે સાથે આને લાઇક શેર કરો તો એ બાબતે મેક્સિમમ લોકો સુધી વધુ વાત પહોંચે. અને અલગ અલગ વિષયોની જ્યારે વાત આવે છે ત્યારે શેઠ સાહેબ જેવા ઘણા બધા અલગ અલગ નિષ્ણાતોને આપણે આમાં લઈએ છીએ. શેઠ સાહેબ, આખરી તમારી છેલ્લી તમે વાત મને કહી દો, ત્યારબાદ આપણે.
આજથી 35 વર્ષ પહેલા મેં સેક્સ એજ્યુકેશન અને સેક્સ હેલ્થ માટે એક કેમ્પ કરેલો, જેનું નામ હતું જાતીય રોગ ફ્રી નિદાન કેમ્પ. ત્યાર પછી મેં લગભગ 30-35 વર્ષ સુધી લાગ લગાટ કેમ્પ કર્યા અને એમાં મેં જોયું કે મારા કેમ્પમાં 300થી માંડીને 700 સુધીના દર્દી આવતા. એક તો ફ્રી હતું એટલે આવતા, અને બીજું ત્યાં એને અલગ રૂમમાં બેસાડી અને પૂછવામાં અને જોવામાં આવતું, એટલે સેફટી લાગતી એટલે આવતું.
હા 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 હા
અત્યારે કોઈ પોતાને સેફ નથી માનતા, એ તકલીફ છે. કારણ કે સેક્સની કાંઈ વાત આવે એટલે બધા શંકા કરે. લિંગની વાત હોય કે પોતાની હેલ્થની વાત હોય કે કાંઈ સેક્સની તકલીફની વાત હોય, પણ એ એને બતાવવું નથી કોઈને, હાજરીમાં કોઈને છુપી રીતે કા સહન કરી લઈએ ને કા જાય ને.
હા હા, ના ના, બરોબર છે.
તો મારા આ કેમ્પમાં એ જ જાતના દર્દી ઘણા આવતા કે જેને કાંઈ તકલીફ ન હોય ને એ માની બેઠા હોય કે મને આ છે જ, અને એનું કારણ આ સેક્સ એજ્યુકેશનનો અભાવ.
હા હા. જોયું ને મિત્રો, આ શેઠ સાહેબ સાથે આપણે ઘણી બધી વાત કરી. આવા નિષ્ણાતો સાથે અલગ અલગ વાત કરતા રહેશું. અસુરક્ષિત જાતીય સંભોગ હોય છે જેને કારણે ગુપ્ત રોગ થવાની શક્યતા વધી જાય છે અને ગુપ્ત રોગ અને HIV AIDS એ બંને જુદી બાબત છે આખી.
હા
તો ક્યાંક ને ક્યાંક તમારા શરીર પ્રત્યે જાગૃત થાવ.
હા.
આવી જ કંઈક અલગ અલગ વાતો સાથે ડોક્ટર પ્રકાશ શેઠનો પણ આપણે આભાર માની લઈએ. ફરી મળીશું, ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો આવજો.
Shu6 ShuNahi?